સુરતના માનદરવાજા ટેનામેન્ટ હિત રક્ષક સમિતિ દ્વારા રીડેવલપમેન્ટ પ્રોજેક્ટને લઈ મિટિંગ યોજાઈ હતી, જેમાં ફ્લેટ હોલ્ડર અને કબજેદારો હાજર રહ્યા હતા.
સુરતના માનદરવાજા ટેન્ટામેન્ટ હિતરક્ષક સમિતિના નેજા હેઠળ એબી અને સી ટેન્ટામેન્ટ વાસીઓની અગત્યની જનરલ મિટિંગ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ફ્લેટ હોલ્ડર અને કબજેદારો હાજર રહ્યા હતા. તો ટેન્ટામેન્ટ રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ માટે વર્ષ 2018થી સતત ચોથી વાર ટેન્ડર પ્રક્રિયા હોવા છતાં વહીવટી જળનીતિ તેમજ આંબેડકર શોપિંગ સેન્ટરના દુકાનદાર અને ઓફિસ ભાડુઆત દ્વારા નામદાર gujarat હાઈકોર્ટ કેસ હોવાથી કોઈ વિકાસકાર રસ દાખવતો નથી. ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ દ્વારા માત્ર ઠાલા વચન સિવાય કંઈ મળતું નથી, જેથી 100 ટેન્ટામેન્ટના શ્રમિક પરિવારોમાં અસંતોષ વધ્યું છે. તો આવનાર ટૂંકા દિવસોમાં પ્રથમ માનદરવાજા ટેન્ટામેન્ટ હિતરક્ષક સમિતિના નેજા હેઠળ આગેવાનો દ્વારા મ્યુનિસિપલ કમિશનર અને મેયરને ટેન્ડર પ્રક્રિયામાં નામદાર gujarat હાઈકોર્ટ બાબતે ઘર વિહોણા બનેલ 1312 ફ્લેટ હોલ્ડરના હિતમાં તત્કાલીન નિર્ણય આવે એ માટે જરૂરી કાર્યવાહી કરવા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવશે. surat મહાનગરપાલિકાનું વહીવટી તંત્ર એના જળ વલણમાં અડગત રહે તો દિવાળીના પર્વ બાદ ટેન્ટામેન્ટના રહીશો પોતાના પરિવાર સાથે પગપાળા મહારેલી કાઢી મનપા કચેરી પહોંચશે. ટેન્ટામેન્ટવાસીઓ હક અધિકાર માટે આવનારા દિવસોમાં મનપા તંત્ર સામે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
અને છેલ્લા 3.5-4 મહિનામાં બી અને સીના એવા કોઈ આગેવાન નહીં હોય કે એમને રાજકીય નેતાઓના ઘરે કહો કે ઓફિસે છે ગયા નહીં હોય. એ જવામાં કોઈ વાંધો નહીં, જવું જોઈએ, આપણો અધિકાર, આપણો હક માંગવા માટે જતા હતા. ધારાસભ્યશ્રીએ પણ રજૂઆત કરી, પૂર્વના ધારાસભ્ય અરવિંદભાઈએ રજૂઆત કરી, સંગીતાબેને કરી, સીઆરભાઈ સાંસદશ્રી કેબિનેટ મિનિસ્ટર કક્ષાના જે છે એમને કહ્યું, કોર્પોરેશનને ચૂંટાયેલા બિચારા કોર્પોરેટરો કીધું. આપણા જે કંઈ વડીલો હતા એને પરસેવાના મહેનતના પૈસાથી આ ટેનામેન્ટના એક એક ફ્લેટ ખરીદેલા છે. આપણા વડીલો પાર્જિત મિલકત છે, કોઈ ટેનામેન્ટને આપણને ફ્રીમાં નહીં આપ્યું, એટલે આપણે ખરીદેલી છે ને આપણે આપણી કોર્પોરેશનને બતાવે કે આ પોલિસી છે, તો આપણને એમ લાગ્યું કે ના ચલો આપણું ઘરનું ઘર સારું થાય, ઘરનું ઘર થોડું મોટું થાય, તો આપણે એમાં સંમતિ આપી છે. આજે 2017માં આપણે બધા સંમતિ આપી, તેમ છતાં 2024 સાતમું વર્ષ ચાલે છે ને આપણને પરિણામ નહીં મળે, નિરાશા જ મળે. તો હવે આપણે બધાને એક વાર બધાને એક સાથે એકજૂટ થયા વગર છૂટકો નથી.